હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસ. ઘણા દિવસ પછી આપણે પાછા વીડિયો અપલોડ કરીશી. જે અમદાવાદ હોસ્પિટલનું કામ હતું ને થોડુંક કપાણ આવી ગઈ હતી, જેથી પંદર સત્તર દિવસ સુધી વીડિયો અપલોડ નહોતો થયો. હવે આપણે આજે જોઈએ બજાર ભાવ. આ દૂધી આમાં ભાવ છે જે ચાલીસ રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે અને જેમાં પાંચ કિલા જેવું વજન આવે છે. આપણે જોઈએ ને તો આ ગલકા એક નંબર ફ્રેશ એવા છે, જે એસી રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે અને ચાર થી પાંચ કિલો વજન આવે છે. બામણબોરથી ભાઈ આવે છે અને પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે આ ગલકા વેચે છે. આપણે જોઈએ ને તો આ એકદમ ફ્રેશ એવો ભીંડો છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ભાયાસર ગામથી આવે છે આ ભીંડો લઈને. આપણે જોયા ગુલાબી કાંટાવાળું રીંગણું છે અને જેમાં પંદર રૂપિયા કિલો વેચાય છે. ભડલી ગામથી ભાઈ આવે છે, વિજયભાઈ ખેડૂતનું નામ છે અને ભડલી ગામથી આ ગુલાબી કાંટાવાળું રીંગણું લઈને આવે છે, જે પંદર રૂપિયા કિલો વેચાય છે. આ પેપ્સી મરચું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે જય ખોડિયારમાં. ભાઈ જયસિંહભાઈ જેનું વેચાણ કરે છે. આપણે લીંબુમાં જોઈએ ને તો પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. જે લીંબુમાં પણ વરસાદ પછી બજાર નીચી ગઈ છે. આ કોબીજ આવું ભાવ વેચો ભાઈ?
દોઢસો રૂપિયા.
જે ઉધડું પોટલું સો રૂપિયાનું વેચાય છે કોબીજનું. જે એક નંબર કોબીજ એકસો પચાસ રૂપિયાનું પણ વેચાય છે. આ ગુવાર જેનો ભાવ એક નંબર છે, જે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે ગુવાર. આ કારેલા જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે કારેલા.
આ લીલા ગોટા જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જીતુભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે આ રીંગણા લઈ. આ પુરિયાવાળા એક નંબર ચોરા છે ને જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. મનસુખભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ચોરા લઈ. આ દેશી કાકડી જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? રાજુભાઈ ભાઈનું નામ છે, જે કાકડીનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ પુરુષાર્થ પેઢીમાં આથણાની કેરી છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિવેકભાઈ ભાઈનું નામ છે, જે કેરીનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો માર્કેટમાં બે નંબર પાકલ કેરી છે અને જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને આ તાલાળા ગીરની કેરી છે, જે આ મોટું ફળ છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે અને આ નાનું જે પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈ તો બાબુલાલમાં ગુંદાબારનું પાર્સલ આવેલું છે અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો ગુંદા વેચાય છે. અને આ એકદમ મોટા ચોખ્ખા ગુંદા છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો ગુંદા વેચાય છે. આપણે જોઈએ તો આ સિતારા મરચી એક નંબર છે, જેનો ભાવ પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો જાય છે. અને આ પીળી મરચી ઓમેગા જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ એક નંબર દેશી ગોલર મરચું છે, જેનો ભાવ પિસ્તાલીસ થી લઈ પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ચૌદ પંદર કિલોનું બાસકું આવે છે, જે ગણેશ ટ્રેડિંગમાં ભરતભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો આ શિયાળા જેવી વાલોડ છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે, જે વેરાઈ કૃપામાં ભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો આ કાબરું લીટાવાળું રીંગણું છે અને જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. પરબતભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ લાખાપર ગામથી આવે છે આ રીંગણું લઈ, જે કૈલાસ ટ્રેડિંગમાં ભાઈ જેનું વેચાણ કરે છે.
આપણે જોઈએ ને તો ફુલાવર અઠ્યાવીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. નીતિનભાઈ ભાઈનું નામ છે, જે બહારથી એમપી સાઈડ થી ફુલાવર લઈને આવે છે, જે પાર્સલ નો કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો આ તુરિયા જે પચીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ બળદોઈ ગામથી આવે છે આ તુરિયા લઈ. આપણે જોઈને આ દાણાવાળા ચોરા, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો સરગવામાં પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે એક કુરિયામાં બે કિલા જેવો વજન આવે છે. આ મીડિયમ એ ટેટી છે, જે દસ રૂપિયા કિલો વેચાય છે. આ આપણે જોઈએ ને તો હવે આ મસાલામાં જે મીઠો લીમડો છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયાનું પૂરિયું વેચાય છે મીઠા લીમડાનો. આપણે જોઈએ ને તો આ ધાણા એક નંબર, જેનો ભાવ પચાસથી માંડીને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. મેહુલભાઈ ભાઈનું નામ છે, જે કાયમી માટે એક નંબર ધાણાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ચોખ્ખો આખા પાનનો તાંજરિયો છે, જેનો ભાવ સાત રૂપિયાથી લઈને આઠ રૂપિયા સુધી પૂરિયું તાંજરિયાનું વેચાય છે. શું નામ ભાઈ? વિષ્ણુભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ મોરડી ગામથી આવે છે આ તાંજરીઓ લઈને. આપણે જોઈને તો વરસાદ પછી લીલી ડુંગળીમાં થોડીક બજાર થઈ ગઈ છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી. શું નામ ભાઈ? હેમંતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ જીવા પરથી આવે છે આ ડુંગળી લઈને. આ પુદીનો આમાં શું ભાવ છે? જે ત્રણ રૂપિયાથી લઈને ચાર રૂપિયા સુધી પૂરિયું ફોદીનાનું વેચાય છે. શું નામ ભાઈ? મંગાભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ધમલ પરથી આવે છે આ પુદીનો. આપણે જોઈને તો મીડિયમ અળવીનું પાન છે, જેનો ભાવ દસ થી લઈને બાર રૂપિયાનું પૂરિયું વેચાય છે. હિતેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ અળવીના પાનનું વેચાણ કરે છે.
વરસાદ પછી પાલકમાં પણ થોડીક બજાર થઈ ગઈ છે, જેનો ભાવ દોઢ રૂપિયાથી લઈને સારો પાલક બે રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? વિનુભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ મોલડી ગામથી આવે છે પાલક લઈને. આપણે જઈને તો માર્કેટમાં મેથી જ આવેલી જ નથી એટલી બધી, અને જે એકસો પચાસથી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ એવી મેથી.